સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
પાનોલી જીઆઇડીસીમાં ગાય પુનઃ મોત થતા પશુપાલકોમાં રોષ ફેલાયો. પાનોલી જીઆઇડીસીમાં ગત સપ્તાહે બનેલી સંઘવી ઓર્ગેનિક કંપની આગ કાંડ બાદ તેનું દૂષિત પાણી આજુબાજુ વરસાદી કાંસ તેમજ મેદાનમાં ફેલાતા અગાઉ પણ બે ગાયના તેના પાણીની અસર થઈ રહેલા હતા તો ગાયો બીમાર પણ પડી ગઈ હતી. જે બીમાર પૈકી વધુ એક ગાયનું ગતરોજ મોત નીપજ્યું હતું. જેને લઈ પશુપાલકો અને જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેઓ દ્વારા જીપીસીબી દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી ન કરતા હજુ પણ તે કેમિકલયુક્ત પાણીના અવશેષ જોવા મળી રહ્યા છે, જે પ્રાણીઓ માટે જીવલેણ છે અને તે ત્વરિત અસરથી સાફ કરવા માટે તેમજ પશુપાલકોનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.